શિયાળાની શરૂઆત થતાની સાથે ભરૂચ અને અંકલેશ્વર વચ્ચેના સ્ટેટ હાઈવે પર અવનવી વસ્તુઓનું વેચાણ થાય છે. હવે પોંકના સ્ટોલની સાથે ઉબાડિયાનું પણ વેચાણ થઈ રહ્યું છે. દક્ષિણ Gujarat માં સૌથી વધુ શિયાળામાં ઉબાડિયાના સ્ટોલ જોવા મળે છે અને તેનો સ્વાદ હવે અંકલેશ્વર સુધી પહોંચ્યો છે. વડોદરા, અમદાવાદથી લઈ ભરૂચ જિલ્લાવાસીઓ વિશેષ વ્યંજનની મજા માણવા પહોંચી રહ્યા છે. શાકભાજીમાંથી બનતા ઉબાડિયામાં આયુર્વેદિક ઔષધિ, મસાલા અને જે માટીના માટલામાં બનાવવાની રેસીપી જ તેને અલગ બનાવે છે. તેની સાથે રહેલી વિવિધ ચટણી તેના સ્વાદમાં વધારો કરે છે, જેને લઈ સ્વાદપ્રિય લોકોની તે પહેલી પસંદ બની છે.
અમે આ ધંધો 5 વર્ષથી કરીએ છીએ અને પહેલાંથી અહીંયા કરતા છે ને આપણે કોઈ બીજી શાખા છે નથી. અને બીજું કે અમારે જે વસ્તુ બને છે પ્યોર નેચરલી વસ્તુ બને છે, ની કોઈ અંદર કલર આવે છે, ની કોઈ ઇન્ગ્રીડિયન્ટ નાખીએ છે. આ આપણું જે ઓરિજિનલ ડાંગ વલસાડનું છે એ પ્રમાણનું જ બને છે, બીજી કોઈ એડિશનલ કોઈ વસ્તુ થતી નથી ને આ રીતનું જ બનશે અગાડી પણ. આપણું ઉબાડિયું છે એ આપણા શરીર માટે સારું કહેવાય અને કુદરતી છે વસ્તુ. અને આ વસ્તુ ઠંડીમાં સૌથી વધારે ખાવામાં આવે અને ઠંડીમાં જ આ વસ્તુ બનાવવું પડે છે, કેમ કે ઠંડીમાં જ આ વસ્તુની જે આ છે જે કલર કહેવાય આને, એ વસ્તુ ઠંડીમાં જ મળે છે. કેમ કે આ ઓસમાં થાય કલર, ઝાકળમાં થાય, એટલે આ ઝાકળવાળી વસ્તુ છે તે ઠંડીમાં જ થવાની, એટલે આ ઠંડીમાં જ મળશે અને આ ઠંડીમાં જ ઉબાડિયું ખાવા મળશે. અને આના ફાયદા એવા છે કે શરીરમાં જે ઠંડક થઈ ગયો હોય તો તેનામાં ગરમી રહે, શરદી, ખાંસી, ઉધરસ આ વસ્તુ થોડી અને બહુ ઓછા પ્રમાણમાં એને વધુ હોય તો ઓછા પ્રમાણમાં કરી દે એનું.